હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ahmedabadના સુભાષ બ્રિજનું જૂનું સુપર સ્ટ્રક્ચર દૂર કરવામાં આવશે. બસો પચાસ કરોડના ખર્ચે બનેલ બાજુ નવા બે બે લેન bridge બનશે. કુલ સાત નવા પિલ્લર બનાવીને સંપૂર્ણ રિસ્ટોરેશન કરવામાં આવશે. નવ મહિના સુધી આ bridge વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ રહેશે. સોમવારે નવા bridge માટે ટેન્ડર બહાર પડાશે. સુભાષ બ્રિજને લઈને સમાચાર, જેમાં બસો પચાસના ખર્ચે બંને બાજુ નવા બે બે લેન bridge બનશે. સુભાષ બ્રિજનું જૂનું સુપરસ્ટ્રક્ચર દૂર કરવામાં આવશે. બસો પચાસ કરોડના ખર્ચે બંને બાજુ ટુ ટુ લેન bridge બનશે. કુલ સાત નવા પિલ્લર બનાવીને સંપૂર્ણ રિસ્ટોરેશન કરવામાં આવશે. સા નવ મહિના સુધી bridge વાહન વ્યવહાર માટે બંધ રહેશે. સોમવારે નવા bridge માટે ટેન્ડર બહાર પાડવામાં આવશે. સુભાષ બ્રિજને એક નવું રૂપ મળશે. બસો પચાસ કરોડના ખર્ચે બંને બાજુ નવા ટુ ટુ લેન bridge બનશે. નવ મહિના માટે subhas bridge સંપૂર્ણ બંધ રહેશે. બસો પચાસ કરોડના ખર્ચે બંને બાજુ બે બે લેન બનશે. સુભાષ બ્રિજનું જૂનું સુપર સ્ટ્રક્ચર દૂર કરવામાં આવશે. કુલ સાત નવા પિલ્લર બનાવીને સંપૂર્ણ રિસ્ટોરેશન થશે. નવ મહિના સુધી bridge વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવશે. સોમવારે નવા bridge માટે ટેન્ડર બહાર પડશે. સુભાષ બ્રિજને નવું સ્વરૂપ મળશે, જેમાં બસો પચાસ કરોડના ખર્ચે બંને બાજુ નવા બે લેન bridge બનશે. આ bridge નવ મહિના માટે સંપૂર્ણ બંધ રાખવામાં આવશે. સોમવારે નવા bridge માટે ટેન્ડર બહાર પાડવામાં આવશે. નવ મહિના સુધી bridge વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવશે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. સ્મિત, અત્યારે તમે જે જગ્યા પર છો ત્યાં ટ્રાફિક વ્યવસ્થાને લઈને શું સ્થિતિ છે? જે રીતે વીસ દિવસથી આ subhas bridge સતત બંધ હતો, ત્યારે ત્યાં વાહન વ્યવહારની શું સ્થિતિ છે?
જી, ચોક્કસપણે વાત કરીએ કે મધ્યરાત્રિએ ચાર ડિસેમ્બરના રોજ નવ વાગે આ સુભાષ બ્રિજને હું દ્રશ્યો બતાવવાનું કેમેરામેનને કહીશ કે અત્યારે બેરિકેડ જે મારેલા છે, ચાર ડિસેમ્બર મધ્યરાત્રિથી બેરિકેડો મારી દેવામાં આવ્યા હતા અને જે રીતે હજી કેમેરામેનને હું કહીશ કે પાછળ બતાવવામાં આવે કે જે રીતના આ સાઈડ પણ બેરિકેડ મારીને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને વર્ક ઇન પ્રોગ્રેસના જે બોર્ડ હોય છે તે મારી દેવામાં આવ્યા હતા અને પટ્ટીઓ મારી દેવામાં આવી હતી. સુભાષ bridge ઉપર કોઈ જઈ ના શકે તે માટે પણ કાળજી રાખવામાં આવી હતી અને પોલીસની વાન પણ અહીંયા હાજર રાખવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના જે લોકો છે તે પણ અહીંયા તૈનાત છે કે કોઈ ઘટના ન બની જાય. અગાઉ પણ એક વિડીયો વાયરલ થયો હતો, તેના ઉપરથી વોક કરતા લોકો જતા હતા મોર્નિંગ વોકમાં અને ત્યારબાદથી મ્યુનિસિપલ કોર્પોરેશનને પોલીસ તંત્ર જાગી ઉઠ્યું હતું. જી
સ્મિત, હાલ વાહનની વૈકલ્પિક વ્યવસ્થા તરીકે શું વ્યવસ્થા કરાય છે? જે સુભાષ bridge છે એ નવ મહિના સુધી બંધ રાખવામાં આવ્યો છે, ત્યારે બીજા વૈકલ્પિક વ્યવસ્થા તરીકે શું વ્યવસ્થા કરાઈ છે?
જી વાત કરીએ તો જે સુભાષ bridge ઉપર ચાર ડિસેમ્બરે જે તિરાડો પડી હતી ને તેના કારણે તેને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ એવું કહેવામાં આવ્યું હતું કે પચીસ ડિસેમ્બર સુધી આ bridge બંધ રહેશે અને પચીસ ડિસેમ્બરને આજે છવ્વીસ ડિસેમ્બર છે, ત્યારબાદ એક ટેન્ડર બાર સોમવારે પડશે અને ત્યારબાદ ઈપીક જે ટેન્ડર હોય છે તેમાંથી તેમને અઢીસો કરોડના ખર્ચે આ bridge બનાવવામાં આવશે. અને અત્યારે જે રીતના રૂટની વાત કરીએ, જે વૈકલ્પિક રૂટો આપવામાં આવ્યા હતા, જે ચાર ડિસેમ્બરથી લઈને પચીસ ડિસેમ્બર સુધી જે વાહન વ્યવહાર જે સુભાષ bridge ઉપરથી બંધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદથી દધીચી bridge હોય, રિવરફ્રન્ટ રોડ હોય, ત્યારબાદ બધી જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પ્રદેશ ટ્વેન્ટી ફોરના અહેવાલ બાદ જે ડીસીપી જે ડીસીપી જે શ્રદ્ધા પટેલ છે તે પણ ઘટના સ્થળે આવ્યા હતા અને ત્યારબાદ વાડજ સર્કલ ઉપર જે ભયાનક ટ્રાફિક જામ થયું હતું તેને સોલ્વ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે વાડજ સર્કલ ઉપર જે નાની નાની જે પોલીસ ચોકી હતી તેને પણ હટાવી લેવામાં આવી હતી. ઘણી બધી એવી પરેશાની જે વાહન વ્યવહાર હતો તેને ખોરવાઈ ગયો હતો અને તે લોકોને પડી હતી. ઓફિસ જવું હોય, એમ્બ્યુલન્સ જવું હોય, એમ્બ્યુલન્સમાં કોઈ સિરિયસ માણસ હોય તેને પણ હોસ્પિટલ જવું બહુ મુશ્કેલી બન્યું હતું. જી
સ્મિત, વાડજ સર્કલ પાસે ટ્રાફિક નિયંત્રણ માટે, ટ્રાફિક ઓછું કરવા માટે બેરિકેડ્સ લગાવવામાં આવ્યા હતા, તો તેનું કેટલું પાલન કરાયું છે?
જી વાત કરવામાં આવે તો જે વાડજ સર્કલ છે, જે Pradesh twenty four અહેવાલના બાદ જે ગુજરાતી ચેનલ છે તેના અહેવાલના બાદ ત્યારબાદ ત્યાં ડીસીબી ઝોન વન પીઆઈ પણ હાજર રહ્યા હતા, એ એમ ઠાકોર. ત્યારબાદ ત્યાં કણ ત્યાં જે પોલીસ ચોકી હતી નાનકડી, ત્યાં કોન્ટ્રાક્ટરને બોલાવવામાં આવ્યો. ત્યારબાદથી એ પોલીસ ચોકી પણ હટાવી લેવામાં આવી હતી. ત્યારબાદ એક bridge નું જે કામ ચાલી રહ્યું હતું તે bridge ને પણ જે માટી હોય, જે ખાડો ખોદેલો હોય તેને પણ બૂરી દેવામાં આવ્યો હતો અને એક વાહન વ્યવહાર જે એક પટ્ટી હતી તેને ડબલ લેન બનાવવામાં આવી હતી અને ત્યારબાદ વાહન વ્યવહાર જે ખોર ખોરવાઈ ગયો હતો અને ટ્રાફિક જામના જે દ્રશ્યો સર્જાતા હતા તેમાં ઘણો એવો કંટ્રોલ જોવા મળ્યો હતો. પરંતુ કેટલા એવા અમુક એવા બ્રિજો છે, ahmedabadમાં બ્યાસી bridge છે, પણ તેમાંથી સાત bridge જે એવા છે જે સુભાષ bridge જેવી રીતના જે પાણી ઉપર આવેલા આવેલા છે તેનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. તે ઇન્સ્પેક્શન કરીને ત્યારબાદ સુભાષ બ્રિજનું જે ઇન્સ્પેક્શન નીકળ્યું છે તેમાં પહેલાં જ જણાવી દીધું હતું કે સુભાષ બ્રિજનું જે સુપર સ્ટ્રક્ચર છે તે ખમે એવું નથી, હવે તેને રિપેરની જરૂર છે. ત્યારબાદ આજે જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇપિક જે હોય છે મોડેલ, તેમને એક અઢીસો કરોડનું એક કોન્ટ્રાક્ટ આપવામાં આવશે જે સોમવારે બહાર પડશે અને તે કોન્ટ્રાક્ટ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જી.
જી સ્મિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.